જાંબુઘોડા નગરમાં રાત્રે ગાજવીજ સાથે ધીમી ધારે વરસાદ પડતા અસહ્ય ઉકળાટનો અનુભવ કરી રહેલા નગરજનોને ગરમીમાં આંશિક રાહત મળી છે. આજે દિવસ દરમિયાન ભારે ઉકળાટનો અનુભવ થયો હતો, ત્યારે રાત્રે 8:30 વાગ્યાની આસપાસ વાતાવરણ બદલાતા ગાજવીજ સાથે મેઘરાજાની પધરામણી થઈ છે. સિઝનનો પહેલો વરસાદ વરસતા હવે ચોમાસાની શરૂઆત થયાનો અહેસાસ નગરજનોનો આજના વરસાદે કરાવ્યો છે. ત્યારે વરસાદની શરૂઆત થતાં જ વીજ પ્રવાહ ખોરવાઈ જતા નગરમાં અંધારપટ છવાઈ ગયો છે. રાત્રે ખરા સમયે જ વીજ લાઇટો ડૂલ થઈ જતા નગરજનો વીજ કંપનીના ત્રાસ સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. તો બીજી તરફ સિઝનના પહેલા વરસાદમાં બાળકોએ વરસાદનો નાહવાનો લાભ લીધો હતો. આપે જો અમારી YouTube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.